રૂપિયા, પૈસા અને સમૃદ્ધિને લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. તમે આ લક્ષ્મી એટલે કે રૂપિયાના અનેક રૂપ જોયા હશે, જેમ કે ભારતીય રૂપિયા, અમેરિકન ડોલર, જાપાની યેન, બ્રિટિશ પાઉન્ડ. આ તમામ કરન્સી લક્ષ્મીનો જ રૂપ છે. આમાંથી મોટા ભાગની કરન્સી કાગળની બનેલી હોય છે, જેને તમે જોઈ શકો છો, પોતાના ખિસ્સામાં પણ રાખી શકો છો, તેને અડીને મહેસૂસ પણ કરી શકો છો. પરંતુ શું તમે એવી કરન્સી વિશે સાંભળ્યું છે કે જે હાલ દેખાતી નથી, છતાંય વિશ્વભરમાં હાલ તેની જ ચર્ચા ચાલી રહી છે? વાત છે બિટકોઇનની. બિટકોઇન પણ એક પ્રકારની ડિજિટલ કરન્સી છે, ઓપન સોર્સ સોફ્ટવેર પર આધારિત છે. જો ઇન્ટરનેટ એક દેશ હોત તો કદાચ બિટકોઇન ઇન્ટરનેટની રાષ્ટ્રીય કરન્સી હોત. બિટકોઇન દુનિયાની સૌથી પહેલી ડિસેન્ટ્રલાઇઝ ક્રિપ્ટોકરન્સી છે, જે ખાસ વર્ચ્યુઅલ વર્લ્ડ માટે બનાવાઈ છે. બિટકોઇનનો ઉપયોગ આખી દુનિયામાં કોઈ પણ સ્થળે કોઈ પણ રીતે કરી શકાય છે. બિટકોઇન દ્વારા કોઈ પણ વ્યક્તિ વિશ્વના અન્ય કોઈ પણ વ્યક્તિને પૈસા મોકલી શકે છે અને સૌથી મોટી વાત એ છે કે આના માટે કોઈ પણ બેંક કે એજન્સીની જરૂર નથી પડતી. એટલે કે તમે જે રકમ અન્ય વ્યક્તિને મોકલવા માંગો છો તે રકમ પોતાના બિટકોઇન વોલેટમાંથી સામેના વ્યક્તિના બિટકોઇન વોલેટમાં ટ્રાન્સફર કરો. બિટકોઇનની કિંમતની વાત કરીએ તો બિટકોઇનની કિંમત પ્રથમ વખત 1 લાખ ડોલરને વટાવી ગઈ છે. જાન્યુઆરી 2025માં ડોનાલ્ડ ટ્રમ્પ યુનાઇટેડ સ્ટેટ્સના રાષ્ટ્રપતિ તરીકે શપથ લે તે પહેલાં બિટકોઇન તેજીમાં છે. બિટકોઇનની કિંમત પ્રથમ વખત 1 લાખ ડોલર વટાવી છે. સાથે જ ક્રિપ્ટો ટ્રેડર્સને આશા છે કે ટ્રમ્પ વહીવટીતંત્ર ક્રિપ્ટોકરન્સી ફ્રેન્ડલી પોલિસી લાવી શકે છે, જેના કારણે બિટકોઇનના રેકોર્ડમાં વધારો જોવા મળે છે. બિટકોઇન અને ક્રિપ્ટોકરન્સી તરફેણમાં રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના નિવેદનને કારણે બિટકોઇનની કિંમતમાં વધારો થયો છે. તેમણે મોસ્કોમાં ઇકોનોમિક ફોરમમાં કહ્યું હતું કે હવે કોઈ બિટકોઇન અને વર્ચ્યુઅલ એસેટ પર પ્રતિબંધ લગાવી શકશે નહીં. બિટકોઇન 102.727 ડોલર પર ટ્રેડ થઈ રહ્યું છે અને યુએસ પ્રમુખ પદની ચૂંટણીના પરિણામો જાહેર થયા ત્યારથી જ બિટકોઇનની કિંમત સતત વધી રહી છે. ચૂંટણી પ્રચાર દરમિયાન ટ્રમ્પે અમેરિકાને વિશ્વની બિટકોઇન અને ક્રિપ્ટોકરન્સી કેપિટલ બનાવવાનું વચન આપ્યું હતું. પોલ એટકિન્સને એસઈસીના વડા બનાવવામાં આવે તેવી શક્યતાને કારણે બિટકોઇનને પણ વેગ મળ્યો છે. 2017થી એટકિન્સે ડિજિટલ ચેમ્બર ઓફ કોમર્સની સહ અધ્યક્ષતા કરી છે, જે ડિજિટલ સંપત્તિના ઉપયોગને પ્રોત્સાહન આપતી સંસ્થા છે. પોલ એટકિન્સ ગેરી ગેન્સલરનું સ્થાન લઈ શકે છે, જેને ક્રિપ્ટોકરન્સીના વિરોધી તરીકે જોવામાં આવે છે. વર્ષ 2024માં બિટકોઇનની કિંમતમાં 134%નો વધારો થયો છે, જ્યારે કે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ટ્રમ્પની જીત બાદ બિટકોઇનમાં 50%નો વધારો થયો છે. બર્નસ્ટેનના નિષ્ણાંતોએ આગાહી કરી છે કે 2025માં બિટકોઇનની કિંમત 2 લાખ ડોલર થશે, મતલબ કે વર્તમાન સ્તરની આ ક્રિપ્ટોકરન્સીમાં ડબલ વધારો થઈ શકે છે.
ટ્રમ્પ અમેરિકામાં બિટકોઇન રિઝર્વ બનાવી શકે છે. આવી સ્થિતિમાં હવેથી બિટકોઇનની જોરદાર ખરીદી થઈ શકે છે. તેના કારણે પણ ભાવમાં રેકોર્ડમાં વધારો થયો છે. છેલ્લા 2 દિવસમાં બિટકોઇન અને શિબા ઇનુ કોઇન સહિત અન્ય ક્રિપ્ટોકરન્સીના ભાવમાં ભારે વધારો જોવા મળ્યો છે. સાથે જ અહેવાલ મુજબ કોંગ કોઇનની કિંમત 3% વધી હતી અને હાલમાં તે 0.45 અમેરિકન ડોલર પર છે. તેજી વચ્ચે તેની કિંમત ટૂંક સમયમાં $1 સુધી પહોંચવાની અપેક્ષા છે. દરમિયાન શિબા ઇનુ કોઇનના બર્ન રેટમાં 7%નો વધારો થયો છે અને કિંમતમાં 50% તેજી આવે તેવી અપેક્ષા છે.